અત્યારે મોટી ચેરણા ગોંડલસા ફળિયાથી Snake Rescue કોલ મળેલ છે, તો ચાલો ત્યાં લોકેશન પર જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી.
Take the next right, then slight left.
Left side.
Dedu છે ના?
કાજા.
ડેન્ડરો.
ડેન્ડરો.
હા.
Yeah.
ભાગે હે લાલો. લો મોબાઈલ ધર. એ ઉજાલા કર જાએગા. ડેન્ડરો જ છે, ડેન્ડરો.
હમ.
કઈ ખાઈ રહી આવી.
अच्छा कितने है?
ઢેંડારો, ઢેંડારો, ઢેંડારો છે, ઢેંડારો.
પણ તે પેટલો વાલીને બહાર નથી, કઈ ખબર પડે છે.
લાવ, એક ડબ્બા આપી દે. ડબલ જલ્દી.
પૂછો દુકાનમાં કાપી દેના.
હું જાણી રહેલા, નાક જાણી રહેલા કે.
હા, એટલે પેલું પેલું વેટાડા જેમ બહાર રહેલું કે નહીં?
હા, તોરી રહ્યો વગર ઝેરી હાય, વગર ઝેરી. હા, આમાં ઝેર નહીં આવે.
હપ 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 ગણાય.
હપ તો હપ ગણાને.
હપ તો હપ ગણાય.
છોટકી ના આવે યો.
ઝેર ના એ આવે, ઝેર નહીં આવે આમાં.
હા.
હમ. આ અમુક વાર આને પતલું ફેણ કરે એટલે અમુક લોકો છે ને આને નાગ સમજી ગયા. ચપટું ફેણ કરે, પેલું એકદમ રાઉન્ડ નાક કેવું રાઉન્ડ ફેણ કરે એવું નહીં કરે આયરું.
હા.
એટલે એમ જ કે
નાક નથી રે.
એટલે એમ જ કે નહીં, થોડુંક અમથું નાક બતાવ્યું હોય, ફેણ બતાવ્યું હોય કે નહીં એટલે.
નાક નથી.
આ છોડાવા એમ કરે, આ ખૂબ ગોળ ગોળ ફર્યા કરે. લો ઉંદરો એક ખીલો ખીલો એકાદ આપી દો. ખીલો આપી દો એકાદ.
કઈ ખીનો હેગા ખીનો પાયડન કઈ ડિંગલો ના મત ડિંગલો છે.
કિનો પાડ દે દંદી.
સારું ને, આટલા ટાઈમથી અહીંયા બેસી રહ્યો.
હે,
કેટલો ટાઈમ થઈ ગયો? કલાક એક થઈ ગયો.
તમને ફોન કરે ને થોડેક.
સારું, આટલો ટાઈમ અહીંયા બેસી રહ્યો, બાકી નીકળી જાય.
હા, નીકળી જાય એમ.
ચલો ચાલો, કઈ નહીં, દેખાય તો ફોન કરી દેજો, વાંધો નહીં, એ નંબર પર જ. ચલો, આ ચેકર્ડ કિલબેક સ્નેકને અત્યારે આપણે અહીં ગોંડલસાથી આપણે રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પાણીની નજીક જ આપણે રિલીઝ કરી દઈએ. જો આ ચેકર્ડ કિલબેક સ્નેકને તમે લોકો જોઈ શકો છો. એ લોકો આ સાપને નાગ સમજી રહ્યા હતા, પરંતુ આ સાપ એ વોટર સ્નેક છે, જેને આપણે અંગ્રેજીમાં ચેકર્ડ કિલબેક નામે ઓળખીએ છીએ અને આપણે ગુજરાતીમાં ડેન્ડુ ડેન્ડુ તરીકે આ સાપને આપણે ઓળખીએ છીએ. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ અત્યારે અહીં પાણીમાં આઝાદ છે અને અહીં આને જરૂરી ખોરાક મળી રહેશે. ચાલો, તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.